એમાં કોઈ મુકાઈ હોય તો આવી જાજો. અને જો હજી બીજા હાથમાં સેમ ટુ સેમ મહેંદી બેન મૂકે છે. હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો મારા વાલા. તો હું જાગૃતિ સુરતથી આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મહાદેવ બધાને ખુશ રાખે. અને આજે વિડીયો છે ને આપણે બપોરે ચાલુ કર્યો છે ને બપોરા કરવા બેસી ગયા છે. ચાલો બપોરામાં શું બનાવ્યું છે તમને બતાવું. તો જો તમે જોઈ શકો છો, ચણા બટેટાનું શાક બની નાખ્યું છે, ચા બની ગઈ છે, આમાં આપણે રોટલી અને પરોઠા બની ગયા છે, આપણા ભૂંગળા છે, સાઈઝ છે. તો જો આજે બપોરામાં આટલું બધું છે અને બપોરા કરવા બેસી ગયા છીએ. અને ચણા બટેટાનું શાક ભાવતું હોય તો આવી જાજો ખાવા, કંઈ વાંધો નહીં. ચાલો ફટાફટ હવે બપોરા કરી લઈએ. તો જો આ બેને છે ને મહેંદી મૂકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. બાજુમાંથી એક એની ફ્રેન્ડ આવી છે મહેંદી મુકાવવા માટે. કેમ બેન? જો બેન મહેંદી મૂકે છે, ફોનમાંથી જોઈ જોઈને મૂકે છે. હવે આપણે જોઈ કેવી ડિઝાઇન બને છે, આખો હાથ બની જાય પછી બતાવીશ.
એમાં શું છે ખબર, જગ્યા હાકડી છે ને.
પાછળની સાઈડ આવી મહેંદી મૂકી દીધી છે ને આગળ તો તમને બતાવી કે ફેરે જો, અને ઓલા હાથમાં પાછળ મુકવાનું ચાલુ થઈ ગયું છે. જો આવી મસ્તીની મહેંદી મૂકી છે, સરસ છે. એમાં કોઈ મુકાઈ હોય તો આવી જાજો. અને જો હજી બીજા હાથમાં સેમ ટુ સેમ મહેંદી બેન મૂકે છે. તો છે ને જો આપણે અત્યારે વાગી ગયા છે 5:15, જો ઘડિયાળમાં દેખાતું હશે. બેન તો હજી મસ્તીના ગીત સાંભળે છે, પણ આપણે ચા પાણી પી લીધા ને હવે છે ને તૈયાર થઈ ગયા છીએ. હાલો પાકીટ ને ઠેલો ને એવું લઈને માર્કેટ નીકળી જાય, શાક બકાલું ને એવું લઈ આવીએ. કારણ કે તેની સકરિયા લેવા ગયા ત્યારે કે બહુ જાજુ શાક નહોતું લીધું, પણ એટલે આજ ફરીથી જવું પડશે. એટલે કરતાં 8 દિવસે એક વખત જાવ, પણ આજે કાંઈ નહીં, આજે શાક લેવા જવું છે. હાલો બધા શાક બકાલું લેવા.
તો જો માર્કેટે પહોંચી ગયા ને મમ્મી ટમેટા ને વટોણા ને બધું લેવા મળ્યા છે ને હું મસ્ત થોડુંક શૂટિંગ મેં કીધું કરી લઉં ને તમને લાગે જ ખરા ને માર્કેટે ગયા ને પછી તમને એમ થાય કે હું ખોટું બોલું છું.
દરરોજ બે થેલા ન લાવતો, એક જ લાવવાનો. મારે એક
આવડે બાયનો એક સણિયો લેવાનો રહ્યો ને આવો, એને તો ફ્રી સાઈઝ છે ને.
કે ઓલા વિકાસના મમ્મી કહીને ગયા ને કે પાર્સને કહી દેજે કે આલુપુરી લેવા જાય છે, નકર એ બે પાછા ના જાવે.
તો આમ તમે જો મસ્તીને આપણે તૈયાર થઈને માર્કેટ ગયા હતા, અત્યારે આવ્યા હતા કેવા થઈ ગયા છીએ, થાકી ગયા, હાલીને ગયા ને હાલીને આવ્યા. એમાં તો જો શાકનો ઠેલો અહીંયા મૂકી દીધો ને દૂધ ને એવું બધું લીધું હતું ને તો એ બધું ફ્રીજમાં મૂકી દીધું. અને અગરબત્તી કટલેરીની દુકાનેથી મળી ગઈ તો અગરબત્તી ત્યાંથી લઈ લીધી. અને હવે થાક્યા પાક્યા 5 મિનિટ પોરો ખાવાનો નથી, કારણ કે તમે જોઈ શકો છો જો 6:30 થઈ ગયા છે. તો હવે ભાઈ હાટું આપણે ચા બનાવવા જવું છે. ચા ને પરોઠા એ કહેશે ખાઈશ, તો હાલો ફટાફટ ચા હું બનાવી નાખું, પછી મળું. હા ભૂખન જો આપણે તળેલી ભાખરી, કેટલીમાં ચા આવી ગઈ છે ને જો ગાંઠિયા આવી ગયા છે. બેન જો ફોનમાં જો રમતા રમતા ભૂંગળા ખાય છે. બેન જય માતાજી કહી દો.
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના વિડીયોમાં.
તો કંઈ નહીં, સારું હાલો, તો ભાઈને નાસ્તો આપી દીધો છે. હવે ફટાફટ નાસ્તો કરી લે, પછી શાક બકાલું જે લાવીશું તમને બતાવીશ ને પછી ગોઠવશું. કેમ બેન? સારું હાલો, પહેલાં બેન પાણી માગે છે, નંબાઈ દઉં. તો હાલો બતાવી દઉં હું હું લાવીશું. તો જો કટલેરીની દુકાનેથી આપણે અગરબત્તી લઈ લીધી. જો આટલી આટલી બધી આવી સાસ તો સારી હોય તો સારું. 50 50નું પેકેટ વેચતા હતા. અને આ બે સાબુદાણા લીધા અને આમાં શું લીધું બતાવું?
હા, એ તો રહી જ ગયું, લાવો.
લે જો બેન, હવે યાદ આવ્યું. આમ જો ખાટી ખાટી આમ લઈ લીધી ખાંડવાળી. જોઈને મોઢામાં પાણી આવતું હશે. હાલો હાલો ખાવા, મને બહુ ભાવે. તમને ભાવે છે કે નથી ભાવતી કમેન્ટમાં કહેજો.
ખોટા છે, કોઈ દી ખાતા નહીં.
હું ખાય એટલી જાઉં, હું નથી ખાતી. અને આ શેમ્પુ લઈ લીધા, શેમ્પુ લીધા ખાલી. અને આમાં છે ને આપણું ડેન્ટિંગ પેન્ટિંગનો સામાન લીધો છે, પાવડરની ડબ્બી છે અને ફેર લવલી પોન્ડ્સ ને એવું બધું. અને હજુ અમેરિકન મકાઈ બહુ મસ્તીની હતી, તો બે મકાઈ લીધી ખાલી. સેવડો બેવડો બનાવીને છોકરાઓને ખવડાવશું. અને એક બટેટાનું જબલું આપણું સૂકું થઈ ગયું છે. 1 કિલો આમ નામ કાઢી લઉં અને આ વટોણા કાઢી લઉં, આ ટમેટા કાઢી લઉં. અને રીંગણા પડ્યા હતા એટલે પછી રીંગણા ને ફુલાવર ને એવું પછી કાંઈ લીધું નહીં. ભીંડો લેવો હતો તો બેને કાંઈ ભીંડો લેવાની ના પાડી, તો પછી ભીંડો લીધો નહીં. ને બટેટા એક જબલું ઢોળાઈ ગયું. તો બે જગ્યાએથી મેં કિલો કિલો બટેટા લીધા છે. તો આ 30ના કિલો લીધા ને આ 20ના કિલો લીધા, એવું લીધું. આટલી વસ્તુ ખાલી અમે લાવ્યા. અને સારું હાલો, આ વિડીયો અત્યારે બેનને એડિટિંગ કરવા આપી દઈએ. તો જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલ ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે. ત્યાં સુધી બાય. અત્યાર માટે ગુડ નાઇટ, સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ. અત્યારે ઉતાવળ શું કામ છે ખબર? મહેંદી મૂકવા બેન આવ્યા છે ને, તો મહેંદી મુકાઈ જશે, પણ એની ક્લિપ છે ને વચ્ચે નાખીશ, તમે જોઈ લેજો. જય માતાજી.